વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કાર્યક્રમને અનુલક્ષી દિયોદર ખાતે બનાસ ડેરી સંકુલનું નિરીક્ષણ કરતા સહકાર મંત્રી જગદીશભાઈ વિશ્વકર્મા. સહકાર મંત્રીએ બનાસ ડેરીના એમડી સાથે સ્થળ મુલાકાત કરી કાર્યક્રમની વ્યવસ્થાઓ અંગે જાણકારી મેળવી. બનાસકાંઠા જિલ્લાના દિયોદર નજીક સણાદર ખાતે 151 વીઘામાં નિર્માણ પામેલ બનાસ ડેરી સંકુલ, પોટેટો પ્રોસેસિંગ અને પ્રોડક્ટ યુનિટ તથા દુધવાણી કોમ્યુનિટી રેડિયો સ્ટેશન FM 90.4નું આગામી તારીખ 19 એપ્રિલ 2022ના મંગળવારના રોજ સવારે 9:30 કલાકે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે લોકાર્પણ અને વિશાળ મહિલા સંમેલન યોજાનાર છે. વડાપ્રધાનના આ કાર્યક્રમને અનુલક્ષી સહકાર, કુટીર ઉદ્યોગ, મીઠા ઉદ્યોગ અને વન પર્યાવરણ રાજ્યમંત્રી જગદીશભાઈ વિશ્વકર્માએ દિયોદર ખાતે બનાસ ડેરી સંકુલમાં વિવિધ પ્લાન્ટનું જાત નિરીક્ષણ કર્યું હતું. વડાપ્રધાનના કાર્યક્રમને લઈ બનાસ ડેરી દ્વારા રાત દિવસ તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે, ત્યારે સહકાર મંત્રીશ્રી બનાસ ડેરીના એમડી શ્રી સંગ્રામસિંહ ચૌધરી સાથે સ્થળ મુલાકાત કરી કાર્યક્રમની તૈયારીઓ, કરવામાં આવેલ વ્યવસ્થા અંગે વિસ્તૃત જાણકારી મેળવી હતી. બનાસકાંઠાના દિયોદર ખાતે સણાદરમાં 151 વીઘાના બનાસ ડેરીના પ્લાન્ટને લઈને તડામાર તૈયારીઓ થઈ રહી છે, ત્યારે આગામી 19 તારીખે વડાપ્રધાન નરેન્દ્ર મોદી લોકાર્પણ કરશે.